સુરતમાં છેલ્લા થોડા દિવસોથી કોરોના બેકાબૂ થઈ ગયો છે અને અનેક વિસ્તારો ક્લસ્ટર જાહેર કરવામાં બાદ હવે રાંદેર ઝોન હાઈરિસ્ક ઝોનમાં આવ્યો હોય તેમ સુરત મનપા દ્વારા હાઈરિસ્ક ઝોનના બોર્ડ લગાડી લોકોને સાવચેતી રાખવા પણ અપીલ કરી છે. સુરત શહેરમાં સતત કોરોના પગપેસારો કરી રહ્યા છે. મંગળવાર એક જ દિવસમાં સુરત ઇતિહાસમાં પહેલીવાર ઓલ ટાઈમ હાઈ એવો અધધધ કહી શકાય તેમ ત્રણ હજાર નવસો છ્યાસી એટલે કે ચાર હજારની આસપાસ કેસ નોંધાયા છે. આ સાથે પાંચ દર્દીના મોત પણ થવા પામ્યા છે. છવ્વીસમી મે બે હજાર એકવીસના રોજ પાંચ મોત નોંધાયા હતા, ત્યારે બે હજાર બસો ઓગણએંસી દર્દી ડિસ્ચાર્જ થયા છે. વીતેલા બે સપ્તાહમાં શરદી, ખાંસી, તાવના કેસમાં છ ગણો વધારો થયો છે. છેલ્લા એક જ સપ્તાહમાં રાંદેર ઝોનમાં રેકોર્ડ બ્રેક પાંચ હજાર ત્રાણું કેસ નોંધાતા પાલિકા તંત્રની ઊંઘ ઉડી જવા પામી છે. કોરોના સંક્રમણના નવા કેસમાં રાંદેર ઝોને અઠવા સહિતના અન્ય તમામ ઝોને પણ પાછળ પાડી દીધા છે. કોરોના સંક્રમણમાં વધારો થતાં અડાજણ, પાલ, રાંદેર રોડ સહિતના વિસ્તારમાં એક્ટિવ કેસની સંખ્યા વધીને છ હજાર ચારસો ચોત્રીસ થઈ છે, જેથી સુરત શહેરના રાંદેર ઝોનને હાઈરિસ્ક ઝોન તરીકે જાહેર કરાયો છે.
છેલ્લા અઠવાડિયાની અંદર કોવિડ કેસો રાંદેર ઝોનની અંદર અન્ય ઝોન કરતાં વધારેમાં વધારે આવી રહ્યા છે. એના અનુસંધાનમાં ધન્વંતરી રથ દ્વારા એ લોકોનું કોન્ટેક્ટ ટ્રેસિંગ કરવામાં આવે છે અને વધુ કેસ આઈડેન્ટિફાઈ કરીને એ લોકોને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવે છે. તેમજ સંજીવની રથ દ્વારા હોમ આઇસોલેટેડ પેશન્ટનું ફોલોઅપ કરવામાં આવે છે, જેથી હોસ્પિટલાઇઝેશન ઘટાડી શકાય અને જલ્દી એ લોકોને મેડિસિન મળી શકે અને રિકવરી આવે. હાલમાં રાંદેર ઝોનની અંદર અઠવાડિયાના વીકલી કેસીસ ગણીએ એક્ટિવ કેસ તો અરાઉન્ડ ફાઇવ થાઉઝન્ડથી સિક્સ થાઉઝન્ડ છે, એટલે રોજે રોજ એમાં કેસોની અંદર વધારો થઈ રહ્યો છે. લોકોને એવી અપીલ છે કે પોઝિટિવ હોય તો હોમ આઇસોલેશન પ્રોપર ફોલો કરે, પ્રોપરલી ટ્રીટમેન્ટ લે અને અન્ય લોકોને ચેપ ફેલાતો અટકાવે એ માટે હોમ આઇસોલેશન પ્રોપર પાલન કરે.
સુરત મનપા દ્વારા રાંદેર ઝોનમાં ચેતવણીના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. બોર્ડ ઉપર સ્પષ્ટ સૂચના લખાઈ છે કે હાઈરિસ્ક એરિયામાં પ્રવેશતા પહેલા તમારે સાવચેત રાખવી ખાસ જરૂરી છે. રાંદેર અને અઠવા ઝોનમાં વધતા કેસ જોતા પાલિકાએ નવી સ્ટ્રેટેજી બનાવવાની પણ જરૂર હોય તેમ લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષ સેઠા.